જય દ્વારકાધીશ. તો મિત્રો કેમ છો? અમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો છે વિશાલભાઈ દેખાડશે, તો બન્યા રહ્યો. કેટલો વરસાદ પડ્યો છે અને તમારે કેટલો પડ્યો છે કોમેન્ટ કરજો. અમારે કેટલો પડ્યો છે એ તમને માપીને કહેવી, તો બન્યા રહ્યો. તો વરસાદ તો થયો પણ આમાં માપીશ કેમ તું?
તો જો મિત્રો, આપણે સ્પેશિયલ વરસાદ માપણ્યું છે, કેટલો વરસાદ થયો કેટલો નહીં, આ આપણે જો જમીનમાં જાય એટલે એના ગુણાકાર આવી અને એ બધું આપણે આમાં ઇંચ કહી દેશે, બરોબર. અને આથી પછી આનો કોન્ટ્રાક્ટર આપણે લેવાનો છે આની જોડે રેડી.
બરોબર, હા રેડી રેડી.
પછી આ આપણે જમીનમાં મૂકવી એટલે કેટલા ઇંચ થયો કેટલા નહીં એ બધું દેખાડે. અને એથી પછી આપણે મેન પ્રકૃતિ એટલે કે આનો આપણે ઉપયોગ કરવાનો છે. પછી આપણે કેટલા ઇંચ પીડ્યો છે કેટલા નહીં એ આપણે ઇંચ જોવાનું, આને કેટલા ઇંચ પડ્યો કેટલા નહીં એ બધું આપણે આ રહી વસ્તુ કહી શકીએ, બરોબર.
આ આ શું કામમાં લાગે? હા, આનેથી આનેથી ઈ જ જોવાનો, આનેથી ઈ જ જોવાનો.
હા, આનેથી ઇંચ જોવાનો.
તો આ
હા, પછી આ રહી આપણે અંદર જમીનમાં ખોડવી એટલે કેટલો વરસાદ થયો કેટલો નહીં એ બધું આમાં બતાવે, બરોબર.
આમાં બતાવે,
હા, અને એનો ટ્રાન્સફર આપણે આમાંથી કરવાનો.
તો આમાં એનો ટ્રાન્સફર એમાં કરવાનો. તો આમાં નાના નાના ઓલા આપ્યા એ શું આપ્યા?
એ આ બધા ઈંચે છે, આમાં જેને ખબર પડતી હોય એને જ પડે આ, કારણ કે અમારે આજીવનથી હાલ્યું આવે છે.
તો આ અને આ
એ આપણે જમીનમાં ખોડવી એટલે બધું આમાં બતાવે.
આમાં બતાવે. તો આમાં આ શીનું છે ઓલું
એ બધું હું તમને હમણાં આગળ વિડીયોમાં બની રહ્યો, હું તમને અહીંયા જઈને આપણે પાણી માપી પછી કેટલું છે કેટલો છે કેટલો નહીં, ક્યારે વરસાદ આવવાનો ક્યારે નહીં, બધું આમાં આ ત્રણ વસ્તુ હોય એટલે આપણે ઘરે બેઠા વરસાદ જોઈ શકીએ.
બધું કહી જાય કેટલો વરસાદ થયો. આ ત્રણ વસ્તુ.
જો મિત્રો તમારે ઘરે બેઠા વરસાદ કેટલું પાણી થયું કેટલું નહીં, તો આ ત્રણ વસ્તુનો તમે પણ ઉપયોગ કરો. તો બન્યા રહો આપણા વિડીયોમાં, હું તમને આગળ બધું બતાવું છું.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, બન્યા રહ્યો. હાલો જોઈ, હાલો કેવો વરસાદ માપે છે, બન્યા રહ્યો.
હાલો, કાંઈ વાંધો નહીં, બન્યા રહો. હાલો મિત્રો, હવે આપણે સડાઈ દીધા છે પાંખિયા, અને હવે હું માપણીયું ભરાવું એટલે આપણે કેટલો પાણી છે કેટલું નહીં એ બધું હું તમને આમાં બતાવું છું. તો કેમેરામેન આવી જાઓ. તો જો મિત્રો, આપણે એ આમાં આપણે ભરાઈ દેવી છે, બરોબર. હાલો, રહી ગયું. હવે આનું શ્વાસ લઈ અને આ એનું શ્વાસ્યું છે, એટલે આમાં આપણે આ રહ્યું આયા, બરોબર.
કયું સોયસ્યું છે? હા રેડી રેડી.
એટલે એ પાણી આવશે બધું આમાં સડી સડીને આવે. જમીનમાં કેટલા ઇંચ વરસાદ થયો કેટલા ઇંચ નહીં એ આપણે આમાં બધું દેખાડે. હવે આપણે ઉપયોગ કરવાનો છે આનો, તો આપણે આને આની પડખે ભરાઈ દેવી હટીને. જો મિત્રો, પાણી તો આમાં બહુ વરસાદ થઈ ગયો છે એટલે આ રહ્યું ખોડવામાં થોડુંક ક્યાવરાવે છે, તો ખોડાઈ ગયા છે. અને હવે આપણે આનો ઉપયોગ કરશું, કેટલા ઇંચ વરસાદ થયો તો તમે આગળ જોઈ લેજો.
હવે આપણે ઇંચનો ઉપયોગ કરીએ. ઇંચનો
ઈંચ નો કરો, ઈંચ નો કરો.
ઇંચનો એક ઇંચ, બે ઇંચ અને આ ત્રણ ઇંચ. તો બાથાભાઈ, તમારી વાડીમાં ત્રણ ઇંચ વરસાદ છે.
હા, આ ત્રણ ઇંચ વરસાદ છે એમ ને?
હા, ત્રણ ઇંચ વરસાદ છે. ગમે એને તમે જોવડાવવા લાવો, જો આપણું ખોટું પડે તો આ બધી વસ્તુ હું તમને મફતમાં દઈને વિયો જઈશ, બરોબર?
હમ હમ
આ વસ્તુની કિંમત આ વસ્તુની કિંમત તમે નહીં સાંભળી હોય.
કાંઈ વાંધો નહીં. શું કેટલીક છે?
આ વસ્તુ આવે આપણે દોઢ કરોડની, દોઢ કરોડની.
દોઢ કરોડની? હે?
આ ક્યાંક ઠેકાણે તમને મારા જેવા ભાગ્યશાળી ફાંય તમને આ વસ્તુ જોવા મળે.
હા, બરોબર.
આ વસ્તુ તમે ગમે ત્યાં પૂછી જોવો ને, ગમે ત્યાં દુનિયાને કોઈ પણ ઠેકાણે તમે જોઈ લો, આ વસ્તુની કિંમત છે એક લાખ પંચાણું હજાર પાંચસો ને એંસી રૂપિયા, બરોબર?
હા હા, એટલે આપણે જોઈતી હોય તો મળી રહ્યા.
પછી મળી રહે મળી રહે તો તમારે મારો કોન્ટેક્ટ કરો. પછી આપણે છે વૈજ્ઞાનિક દોરી.
વૈજ્ઞાનિક દોરી એમ ને?
વૈજ્ઞાનિક દોરી આની કિંમત તો તમે નહીં સાંભળી હોય, પણ તો હું તમને કિંમત કહી દઉં.
હા હા હા,
આની કિંમત છે પિસ્તાલીસ હજાર પાંચસો ને એંસી દોઢ મીટરના, દોઢ મીટરના.
દોઢ મીટરના. તો આખી કેટલી આવી છે?
આ આખી મારે પડી પોણા પાંચ કરોડની. કેટલામાં? પોણા પાંચ કરોડમાં આપણે આ દોરી પડે છે, બરોબર? તો તમારે કોઈ બીને લેવી હોય, પાણી માપવું હોય તો આપણે જો આયા પણ પાણી દેખાડી દીધું છે અને આયા પણ દેખાડી દીધું છે, બરોબર?
હા હા,
તો આ બધું પાણી તમારે સાડા ત્રણ ઇંચ વરસાદ થયો છે વાડીમાં, બરોબર?
બરાબર છે, બરાબર છે.
કોઈ બીને ગમે આ પાણી માપવું હોય તો મારો કોન્ટેક કરો.
હા,
હું જાજી કોઈની ફી લેતો નથી. આપણે ભગવાનની દયાથી કોઈનો આપણે જાજી ફી લેતા નથી. હું ખાલી પોણો કરોડ રૂપિયા લઉં છું. કેટલો?
બરોબર, પોણો કરોડ.
પોણા કરોડમાં ઘરે બેઠા હું આવી જાઉં. ભાડું કોઈ બી તમારું છે નહીં. હું પોણા કરોડમાં બધું મારી માથે. તમારે એવું લાગે તો બે માવા, એક ટાઈમ ચા અને સારું સારું વસ્તુ આપને ખાવાનું આપી શકો છો, બરોબર?
બરાબર
બાકી આપણે કોઈ વસ્તુ જાજુ લેવાનું થતું નથી.
નથી.
તો જય દ્વારકાધીશ. આપણા મનોરંજન વિડીયો છે અને આવા ને આવા વિડીયોમાં અમને સપોર્ટ કરતા રહ્યો એવી અમારે તમારી પાસે આશા છે. જય દ્વારકાધીશ.
તો અમે વરસાદ માપી લીધો છે. તમારે વરસાદ કેટલો થયો છે કોમેન્ટમાં જરૂર કહેજો. મળવી નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ. બન્યા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળવી ધમાકેદાર વિડીયો સાથે, બન્યા રહેજો.